વાહ, અહીંયા શું મસ્તીની રંગોળી કરી છે ખોડિયાર માતાજીની. આમ જુઓ, આપણે શેરી ગલીમાંથી આવેલા હતા એટલે થોડુંક નજીક થાય, એટલે હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને હાઈવેથી હવે મહિકા વાળો જે રોડ જાય આજી ડેમ ચોકડીએથી અહીંયા જવાનું છે. હવે અત્યારે વાગી ગયા છે સાત ને દસ ને આપણે સર્વિસ રોડ ઉપર આજી ડેમ ચોકડીએ પહોંચી ગયા છીએ. હા, હવે છે ને આ જે રોડ જાય છે ને સીધો એ ડાયરેક્ટ આજી ડેમ ચોકડીએથી જાય છે અને આજી ડેમ ચોકડીએથી જાય ને તો મહિકા થોડુંક ફરવા જવું પડે. હવે આપણે મહિકા પહોંચી ગયા છીએ અને અત્યારે થઈ ગયા સાડા આઠ. આમ જો આ મહિકાનું બસ સ્ટેન્ડ છે અને હવે અહીંયાથી આ બાજુ આ શેરીમાં આપણે જાય માતાજીના મંદિરે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જવાનું છે મહિકા અને મહિકા હાલીને જવાનું છે અને રાજકોટથી દસ કિલોમીટર જેવું થાય છે હાલીને. અને અહીંયા મોલિયા પરિવારના માતાજી સુરાપુરા દાદા છે અહીંયા, એટલે આપણે અહીંયા પગે લાગે જવાનું છે. એટલે અહીંથી રાજકોટથી દસ કિલોમીટર જેવું થાય છે અને અત્યારે વાગી ગયા છે છ ને દસ થઈ છે. આમ જો હું તમને દેખાડી દઉં, અત્યારે છ ને દસ થઈ છે. હવે આપણે જોઈએ અહીંયા કેટલા વાગે હાલીને અહીંયા પહોંચી છીએ. અત્યારે વાગી ગયા છે પોણા સાત ને આપણે ઘરેથી નીકળ્યા હતા ત્યારે સૌ અંધારું હતું, અત્યારે થોડું થોડું અજવાળું થઈ ગયું છે અને ઘરેથી ત્રણ કિલોમીટર જેવું કાપી નાખેલું. હજી આપણે અહીંથી સાત કિલોમીટર કાપવાનું છે, એટલે ત્રણ કિલોમીટરમાં હજી પોણી કલાક થાય. તો હવે જોઈ સાત કિલોમીટરમાં કેટલીક વાર લાગે છે. અત્યારે આપણે જે ગ્રીનલેન્ડ ચોકડીથી આજી ડેમ ચોકડીનો હાઈવે આવે ત્યાં પહોંચી ગયા છીએ. હું તમને હાઈવે દેખાડી દઉં. આમ જો આ ગ્રીનલેન્ડ ચોકડીથી જે આજી ડેમ ચોકડી તરફ જાય છે ને અહીંયા આપણે અત્યારે પહોંચી ગયા છીએ. અને કેમ કે આપણે શેરી ગલીમાંથી આવેલા હતા એટલે થોડુંક નજીક થાય, એટલે હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને હાઈવેથી હવે મહિકા વાળો જે રોડ જાય આજી ડેમ ચોકડીએથી અહીંયા જવાનું છે. હવે અત્યારે વાગી ગયા છે સાત ને દસ ને આપણે સર્વિસ રોડ ઉપર આજી ડેમ ચોકડીએ પહોંચી ગયા છીએ. હા, હવે છે ને આ જે રોડ જાય છે ને સીધો એ ડાયરેક્ટ આજી ડેમ ચોકડીએથી જાય છે અને આજી ડેમ ચોકડીએથી જાય ને તો મહિકા થોડુંક ફરવા જવું પડે. એટલે આપણે તમે જે ઢાળીઓ દેખાય ને ત્યાંથી આપણે નીચે ઉતરી જાય અને આ જે રોડ છે ને એ ડાયરેક્ટ મહિકાને ટચ થાય છે. એટલે આપણે અત્યારે જરાક શોર્ટકટ માર્યો, પણ જે મહિકાને રોડ ટચ થાય ને એ રોડ ઉપર હાલીને જાય છે, એટલે થોડોક ત્યાંથી શોર્ટકટ થાય. અને ઓલો જે આપણે આજી ડેમ ચોકડીએથી જાય ને એ થોડોક ફરવા જવું પડે. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે ઘરેથી સાત પોઈન્ટ ને છ કિલોમીટર સાડા સાત કિલોમીટર જેવું હાલીને અહીંયા અત્યારે થાક ખાવા બેઠા છીએ થોડીક વાર પાંચ દસ મિનિટ. અને અહીંથી હજી મહિકા ચારક કિલોમીટર જેવું થાય છે.
હવે આ તમને જે સામે રોડ દેખાય છે ને, આ એ રોડ આજી ડેમ ચોકડીએથી જે ભાવનગર રોડ તરફ, આ એ રોડ આજી ડેમ ચોકડીએથી જે ભાવનગર રોડ તરફ જાય ને એ રોડ છે, એટલે મૈકાવાળો રોડ છે, એ હાઈવે છે. ને આપણે છે ને અત્યારે અહીંયા આ જે કાચો રસ્તો છે ને એ રોડ ઉપર જાય, કેમ કે એ ડાયરેક્ટ મૈકાને જે મૈકામાંથી અંદર જવાય ને એ રોડ ઉપર ટચ થાય છે, એટલે આપણે આ સીધા રોડ ઉપર જાય છે. હવે આપણે હાઈવેથી જે આ મહિકા ગામ તરફનો રોડ જાય છે ને એ જ્યાં ભેગો થાય છે ને અહીંયા આપણે પહોંચી ગયા. હું તમને રોડ દેખાડી દઉં. આમ જો આ જે રોડ તમને દેખાય છે ને એ હાઈવેથી મહિકા ગામ તરફનો રોડ છે ને એ છે. અને એમાં આ બાજુનો જે રોડ જાય છે ને એ આમ હાઈવેને ટચ થાય છે, અને આપણે અત્યારે આ બાજુ જવાનું છે, કેમ કે એ છે ને એ મહિકા ગામ તરફ જાય છે, એટલે આપણે અત્યારે આ બાજુ સીધા હાલ્યા જાય મહિકા ગામ બાજુ. અત્યારે વાગી ગયા છે આઠ ને દસ. હવે અહીંથી મહિકા એકથી બે કિલોમીટર જ આઘું છે, અને અત્યારે આઠ ને દસ વાગ્યા તો એ હજી તડકો નથી થયો, એટલે હાલવામાં મજા આવે. બાકી તડકો થયો તો ગરમીના મરી જાત. હવે આપણે મહિકા પહોંચી ગયા છીએ, અત્યારે થઈ ગયા સાડા આઠ. આમ જો આ મૈકાનું બસ સ્ટેન્ડ છે, અને હવે અહીંયાથી આ બાજુ આ શેરીમાં આપણે જાય માતાજીના મંદિરે. હું તમને ટાઈમ દેખાડી દઉં. જો આમાં સાડા આઠ થઈ ગયા છે, એટલે આપણે ઘરેથી છ ને દસે નીકળ્યા હતા ને અત્યારે સાડા આઠ થયા. હવા બે કલાક જેવું થયું દસ અગિયાર કિલોમીટર કાપતા હાલીને. હવે આપણે દુકાનેથી બે નાળિયેર લઈ લીધા છે. આમ જો આ બે નાળિયેર આપણે લઈ લીધા દુકાનેથી. હવે આ બાજુ આગળ માતાજીના મંદિરે એક નાળિયેર વધેરવાનું છે અને એક સુરાપુરા દાદાએ આપણે એક નાળિયેર વધેરવાનું છે. હવે આપણે આ મોલિયા પરિવારના માતાજી છે, અહીંયા માતાજી આપણે પહોંચી ગયા છીએ. આમ જો હું તમને દેખાડી દઉં, આ સામે જે મંદિર દેખાય છે આપણા મોલિયા પરિવારના માતાજી છે, આપણે અહીંયા પહોંચી ગયા છીએ.
હવે આપણે અહીંયા મંદિરે આવી ગયા છીએ અને મંદિરે ગેટ ખુલી, બાયણું બંધ છે અત્યારે, કેમ કે ગાયોને કૂતરાને બધું આવી જાય એટલે બંધ રાખે છે.
વાહ, અહીંયા શું મસ્તીની રંગોળી કરી છે ખોડિયાર માતાજીની. આમ જુઓ, અને આ આપણું મંદિર.
હવે આપણે અહીંયા માતાજીએ દર્શન કરી લીધા છે અને ત્યાંથી જ જરાક આગળ આવીએ એટલે આપણે અહીંયા સુરાપુરા દાદા છે. અહીંયા ઘણા બધા જે મોલિયા પરિવારના સુરાપુરા દાદા છે તે પ્રેમજી બાપા છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને તેની સાથે બીજા પણ પરિવારના સુરાપુરા દાદા અહીં છે. હું તમને દેખાડી દઉં. આ જો અહીંયા જે પાઘડીવાળા જે સુરાપુરા છે ને તે બીજા પરિવારના સુરાપુરા છે. એટલે આપણે અત્યારે દર્શન કરી લીધા છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.